Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ નવ ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ. હવે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ જોતા પહેલાં આપણે દશાંશ અભિવ્યક્તિ વિશે જોવાનું છે કે દશાંશ અભિવ્યક્તિ છે એ કોને કહેવાય, દશાંશ અભિવ્યક્તિ છે એ આપણે કોને કહીશું. દશાંશ અભિવ્યક્તિનો મતલબ એવો થાય કે જ્યારે કોઈ પણ ભાગાકારની રીત છે એ કરવામાં આવે, ભાગાકારની રીત છે એ કરવામાં આવે તો બે સંખ્યા જ્યારે લેવામાં આવે તો બે સંખ્યાનો ભાગાકાર જ્યારે કરવામાં આવશે ત્યારે ક્યારેક શેષ છે એ ઝીરો થશે પણ અને ક્યારેક શેષ ઝીરો ન પણ થાય. ઉદાહરણ તરીકે આપણે લઈ શકાય કે જો પાંચને છે એ આઠ વડે ભાગવામાં આવે તો ભાગીશું આપણે, ભાગને ચાલે મૂકીશું ઝીરો, આઠ પંચો ચાલીસ, આઠ છ અડતાલીસ, પચાસમાંથી અડતાલીસ જશે, વચ્ચે બે મૂકીશું ઝીરો, આઠ દુ સોળ, વચ્ચે ચાર ઝીરો અને આઠ પંચું ચાલીસ. એનો મતલબ કે જો ક્યારેક આવી સંખ્યાનો ભાગાકાર કરવામાં આવે તો ક્યારેક શેષ ઝીરો આવી પણ જાય. જો આ જ સંખ્યાને ફરીવાર માનો કે પાંચ જે છે એને સાત વડે ભાગવામાં આવે તો જોઈએ શું જવાબ આવે. ભાગ નહીં ચાલે એટલે ઝીરો પોઈન્ટ અહીંયા મૂકીશું ઝીરો, સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેર એકવીસ, સત્યો સત્યો ઓગણપચાસ સુધી ભાગ ચાલશે એટલે મૂકીશું અહીંયા સત્યો સત્યો ઓગણપચાસ વચ્ચે એક. હવે મૂકીશું ઝીરો, સાત એકા સાત વચ્ચે ત્રણ, મૂકીશું ઝીરો, સાત તેર એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય વચ્ચે બે, મૂકીશું ઝીરો, સાત દુ ચૌદ, સાત તેર એકવીસ થઈ જાય, ચૌદ વડે ભાગ ચાલશે, વચ્ચે છ, અહીંયા ઝીરો, સત્યો સત્યો ઓગણપચાસ, સાત અઠ્ઠું ને છપ્પન વડે ભાગ ચાલશે તો છપ્પન. હવે સાઠમાંથી છપ્પન જાય વચ્ચે ચાર, મૂકીશું ઝીરો, સાત પંચું પાંત્રીસ, સાત પંચું પાંત્રીસ અને ચાલીસમાંથી પાંત્રીસ જાય વચ્ચે શેષ પાંચ. હવે જ્યાંથી દાખલાની શરૂઆત થઈ હતી પાંચ, તો ફરીવાર છે પાંચ શેષ વધી. હવે અહીંયાથી આપણે આગળ ગણીશું દાખલો તો આ જ સંખ્યાઓ રિપીટ થશે, જે આવી ઝીરો પોઈન્ટ સાત એક ચાર બે આઠ પાંચ, સાત એક ચાર બે આઠ પાંચ, મતલબ આ જે સંખ્યાનો ગણ છે એ હવે ફરીવાર રિપીટ થશે, અનંત વાર છે એ રિપીટ થશે. તો આવી સંખ્યા છે એનો ભાગાકાર કરીએ ત્યારે શેષ છે ક્યારે ઝીરો આવશે નહીં. તો દશાંશ અભિવ્યક્તિને આધારે સંખ્યાઓ છે એના ત્રણ પ્રકાર છે પાડેલા છે. ત્રણ પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે એ હોય છે. જ્યારે ભાગાકારની રીત કરવામાં આવે ત્યારે દશાંશ અભિવ્યક્તિ જે આપણે કહીએ એના છે ત્રણ પ્રકાર છે એ હોય છે, બરાબર છે. એમાં છે પહેલી દશાંશ અભિવ્યક્તિ છે એને આપણે કહીશું શાંત દશાંશ અભિવ્યક્તિ.
શાંત દશાંશ અભિવ્યક્તિ. બીજી આવશે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને ત્રીજી આવશે અનંત અનાવૃત અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ, અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. હવે જો ત્રણેય આપણે સમજી લઈએ કે ત્રણેય વચ્ચે ડિફરન્સ શું છે, કે જો કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરીએ અને શેષ છે એ ઝીરો આવી જાય, મતલબ કે એ શાંત અભિવ્યક્તિ છે, તો શેષ કેવી આવે? શૂન્ય આવે. તો શાંત શૂન્ય ન આવે તો આ બંનેમાંથી એક છે. હવે શૂન્ય ન આવે અને જો સંખ્યા રિપીટ થતી હોય, જો કોઈ સંખ્યા કેવી થાય? રિપીટ થતી હોય, રિપીટ એટલે પુનરાવર્તિત. જો કોઈ સંખ્યા છે પુનરાવર્તિત થતી હોય મતલબ તો એ સંખ્યા અનંત આવૃત કહેવાય છે. અને જો કોઈ પણ સંખ્યા રિપીટ ન થતી હોય, એક પણ સંખ્યા રિપીટ ન થાય, એક પણ સંખ્યા પુનરાવર્તિત ન થાય, તો એને આપણે કહીશું અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ છે આપણે કહીશું. હવે આના આધારે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક પોઈન્ટ ત્રણમાં કેટલાક દાખલા આપેલા છે, તો દાખલા જોઈશું. દાખલા નંબર એક, જેમાં આપણને કેટલાક દાખલા આપેલા છે. પહેલો દાખલો છે કે જીરો છત્રીસના છેદમાં સો એની દશાંશ અભિવ્યક્તિ છે એ કેવા પ્રકારની છે, તો આપણે ગણીશું. પહેલો દાખલો જે આપેલો છે છત્રીસના છેદમાં સો. હવે છેદમાં છે એ સો આપેલા છે, એનો મતલબ ભાગાકાર કરીએ તો એક અને બે પોઈન્ટ છે કાપે તો એક અને બે, એટલે કે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ છત્રીસ છે એ લખી શકાય. અને સંખ્યા છે એ પુનરાવર્તિત થતી નથી કોઈ પણ, અને શેષ છે અને ઝીરો આવી જાય છે, મતલબ આ અભિવ્યક્તિ છે એ કેવી કહેવાશે? શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાશે, શાંત દશાંશ અભિવ્યક્તિ. એવી જ એવી જ રીતે બીજો દાખલો જે છે એકના છેદમાં અગિયાર. હવે એના માટે પહેલાં આપણે ભાગાકાર કરીશું અહીંયા કે એક ભાગ્યા અગિયાર જો કરવામાં આવે તો શું શેષ ઝીરો આવી જાય છે કે શેષ ઝીરો નથી આવતી? ભાગની ચાલે મૂકીશું ઝીરો, ઝીરો મૂકીશું પોઈન્ટ, ભાગની ચાલે મૂકીશું હજી ઝીરો એક, હજી ઝીરો મૂકશું અગિયાર નવ્વા નવ્વાણું, સોમાંથી નવ્વાણું જાય તો એક, ભાગની ચાલે એટલે મૂકીશું ઝીરો ઝીરો અને હજી એક ઝીરો છે એ મૂકવો પડશે, અગિયાર નવ્વા નવ્વાણું એક, મતલબ કે એક શેષ છે એ વધતી રહેશે અને સંખ્યા કઈ રિપીટ થશે? ઝીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ. તો આનો જવાબ છે એ ઝીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ આવી રીતે જ અનંત સુધી આવશે. હવે જેને આવી રીતે દર્શાવે ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ બાર, જે સંખ્યા છે એ રિપીટ થતી હોય એ સંખ્યાની માથે આપણે બાર દર્શાવીશું. જેટલી સંખ્યાની માથે ઉપર લીટો હોય એનો મતલબ કે આટલી સંખ્યાઓ છે એ અનંત વાર છે એ રિપીટ થશે. હવે જો કોઈ સંખ્યા છે એ રિપીટ થતી હોય એનો મતલબ કે અનંત આવૃત કહેવાશે. દશાંશ અભિવ્યક્તિ કહેવાશે અનંત આવૃત. ત્રીજો દાખલો, ચાર એક અષ્ટમાંશ, ચાર અને એકના છેદમાં આઠ, અહીંયા વચ્ચે છે સરવાળો હોય બંને વચ્ચે, તો આપણે છે એનું સાદુરૂપ આપીશું. પહેલાં આઠ ચોક બત્રીસ અને એક તેત્રીસના છેદમાં આઠ, તેત્રીસના છેદમાં આઠ થશે. હવે આનું છે સાદુરૂપ આપીશું આપણે, તેત્રીસ ભાગ્યા છે એ આઠ કરીશું, તો આની જરૂર નથી. હવે તેત્રીસના છેદમાં આઠ આપણે કરીશું, તેત્રીસ ભાગ્યા આઠ, આઠ ચોક બત્રીસ, તેત્રીસમાંથી બત્રીસ જશે તો વચ્ચે એક, ભાગ નહીં ચાલે એટલે અહીંયા મૂકીશું પોઈન્ટ, અહીંયા મૂકીશું જીરો, આઠ એકા આઠ, દસમાંથી આઠ જશે તો વચ્ચે બે, મૂકીશું જીરો, આઠ દુ સોળ, વીસમાંથી સોળ જશે વચ્ચે ચાર, મૂકીશું જીરો, આઠ પંચુને ચાલીસ. મતલબ આનો જવાબ છે કેટલો આવે છે? જીરો પોઈન્ટ ચાર ચાર પોઈન્ટ એકસો ને પચીસ. તો ચાર પોઈન્ટ એકસો ને પચીસ, આમાં સંખ્યા છે એ કોઈ રિપીટ થતી નથી અને શેષ છે જીરો આવી જાય છે. મતલબ છે કેવી અભિવ્યક્તિ કહેવાય છે? શાંત દશાંશ અભિવ્યક્તિ છે એ કહેવાશે. એની પછી દાખલો, ચોથો દાખલો કે જેમાં આપણને કીધું છે કે ત્રણના છેદમાં તેર. હવે ત્રણના છેદમાં તેર છે એ આપણે દશાંશ અભિવ્યક્તિ છે એનું સાદરૂપ છે એ કરશું. પહેલાં ભાગાકાર ત્રણ ભાગ્યા તેર, ભાગની ચાલે મૂકીશું જીરો, અહીંયા પોઈન્ટ, તેર દુ છવ્વીસ, ત્રીસમાંથી છવ્વીસ જશે વચ્ચે ચાર, મૂકીશું જીરો, તેર તેરી ઓગણચાલીસ, ત્રીસ ચાલીસમાંથી ઓગણચાલીસ જશે વચ્ચે એક, મૂકીશું જીરો, ભાગ નહીં ચાલે મૂકીશું પાછો જીરો અને અહીંયા પણ આવશે જીરો. બરાબર. હવે ભાગ ચાલશે તેર સત્તા, તેર સત્તા એકાણું વડે ભાગ ચાલશે, તેર સત્તા એકાણું, સોમાંથી એકાણું જશે તો વચ્ચે નવ, મૂકીશું જીરો અને નેવ આવ્યા, ભાગ ચાલશે તેર છ અઠ્યોતેર વડે ભાગ ચાલશે, તેર છ અઠ્યોતેર, સિત્તેર, તેર છ અઠ્યોતેર, નેવમાંથી અઠ્યોતેર જશે વચ્ચે બાર, વચ્ચે મૂકીશું જીરો, ભાગ ચાલશે તેર નવા એકસો ને સત્તર, તેર નવા એકસો ને સત્તર વડે ભાગ ચાલશે, એકસો સત્તરમાંથી એકસો વીસમાંથી એકસો સત્તર જાય એટલે વચ્ચે ત્રણ. હવે તેરના ઘડીઓ આપણે ત્રણથી શરૂ કર્યું હતું બોલવાનું, એ જ સંખ્યા પાછી, મતલબ કે હવે અહીંયાથી સંખ્યાઓ છે એ રિપીટ થવાની શરૂઆત થશે. આટલી સંખ્યાઓ આવ્યા પછી નવ પછી પાછું બે ત્રણ જીરો સાત છ નવ, એનો મતલબ કે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે ત્રણ જીરો સાત છ નવ. આટલી સંખ્યાઓ છે એ રિપીટ થવાની શરૂઆત થશે. તો આપેલ દશાંશ અભિવ્યક્તિ છે એ કેવી થશે? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિથી અભિવ્યક્તિ થશે. પાંચમો દાખલો એના પછી, જેમાં આપણને કીધું છે બેના છેદમાં અગિયાર. પાંચમો દાખલો છે બેના છેદમાં અગિયાર. ભાગાકાર કરીશું કે બેના છેદમાં અગિયાર છે, એનો જવાબ છે એ શું આવશે? બે ભાગ્યા અગિયાર, ભાગની ચાલે મૂકીશું જીરો જીરો, અગિયાર એકા અગિયાર, વીસમાંથી અગિયાર વચ્ચે નવ મૂકીશું જીરો, અગિયાર અઠ્ઠા અઠ્યાસી અને નેવુંમાંથી અઠ્યાસી જાય બે, મતલબ ફરીવાર અગિયાર જ્યાંથી દાખલો ગણવાની શરૂઆત કરી હતી કે બે જે અંદર હતા અને અગિયાર, તો પાછું અગિયાર આવી ગયું. અહીંયાથી આપણે ફરીવાર ગણીશું તો પાછો છે જીરો મૂકશું, અગિયાર એકા અગિયાર અને વચ્ચે નવ, જીરો અને અગિયાર અઠ્ઠા અઠ્યાસી, મતલબ જીરો પોઈન્ટ અઢારનો બાર છે. આ સંખ્યા આપણે રિપીટ થશે તો જીરો પોઈન્ટ અઢારનો બાર આ છે એ આપણને અભિવ્યક્તિનો જવાબ આવશે જીરો પોઈન્ટ અઢાર એનો બાર. મતલબ કે આગળ જે સંખ્યા રિપીટ થતી હોય તો આપેલી સંખ્યાને કહીશું અનંત આવૃત સંખ્યા છે એ કહીશું, બરોબર છે. અને છેલ્લી સંખ્યા કીધી છે ત્રણસો ને ઓગણત્રીસના છેદમાં ચારસો. છઠ્ઠી સંખ્યા છે ત્રણસો ને ઓગણત્રીસના છેદમાં ચારસો, અને આવી રીતે પણ લખી શકાય કે ત્રણસો ને ઓગણત્રીસના છેદમાં ચાર ગુણ્યા સો. પહેલાં ચાર વડે ભાગા ભાગાકાર કરી નાખીએ અને જે જવાબ આવશે એનો આપણે સો વડે છે એ પાછો ભાગાકાર કરી નાખશું, મતલબ બે પોઈન્ટ છે એ કાપી નાખશું. તો અહીંયા છે ચાર અને ત્રણસો ને ઓગણત્રીસ. પેલા ભાગ ચાલશે આઠ વડે ભાગ ચાલશે, ચાર અઠ્ઠા બત્રીસ, જીરો જીરો ઉપરથી ત્યારે નવ, ચાર દુ આઠ, નવમાંથી આઠ જશે તો વચ્ચે એક, ભાગ નહીં ચાલે મૂકીશું જીરો, અહીંયા મૂકીશું જીરો, ચાર દુ આઠ, દસમાંથી આઠ જશે વચ્ચે બે, મૂકીશું જીરો, ચાર પંચું વીસ, ચાર પંચું થશે વીસ. શેષ છે જીરો જીરો આવી જાય છે, પણ હજી ભાગાકારમાં સો છે એ બાકી છે, મતલબ ઉપરનો જવાબ આવ્યો ખાલી ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા ચાર કરતા, તો આનો જવાબ આવશે બ્યાસી પોઈન્ટ પચીસ અને હજી છેદમાં વચ્ચે સો. એક અને બે પોઈન્ટ છે એ કાપીશું તો અહીંયા અહીંયા અને અહીંયા, મતલબ કે ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ બ્યાસી પચીસ છે એ જવાબ આવશે, બરાબર? ઝીરો પોઈન્ટ બ્યાસી પચીસ છે એ જવાબ આવશે. હવે જે દશાંશ અભિવ્યક્તિ તરીકે જોતા આપણને કેવી મળશે? શાંત દશાંશ અભિવ્યક્તિ, કેમ કે શેષ છે એ ઝીરો આવી જાય છે. તો આપેલ દશાંશ અભિવ્યક્તિ શાંત દશાંશ અભિવ્યક્તિ છે. પેલી સંખ્યા હતી છત્રીસના છેદમાં સો, જેની દશાંશ અભિવ્યક્તિ આપણને મળી શાંત દશાંશ અભિવ્યક્તિ. એકના છેદમાં અગિયાર, જેની દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત છે. ચાર એ ચાર એકના છેદમાં આઠ, ચાર એક અષ્ટમાંશ, જેની દશાંશ અભિવ્યક્તિ આપણને મળી શાંત. ત્રણના છેદમાં તેર અનંત અનંત આવૃત. બેના છેદમાં અગિયાર, જેની દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત, અને ત્રણસો ને ઓગણત્રીસના છેદમાં ચારસો, જેની દશાંશ અભિવ્યક્તિ શાંત દશાંશ અભિવ્યક્તિ છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે આટલું રાખીશું. આની પછીનો બીજો વિડીયો લેક્ચર છે એમાં આપણે દાખલા નંબર બે અને દાખલા નંબર ત્રણ છે એ જોઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.